નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મગફળીની આવકમાં ડૂમ નંબર ત્રણ જે છે ફૂલ જોવા મળી રહ્યો છે અને ડૂમ નંબર બેમાં છૂટા છૂટા વકલ જોવા મળી રહ્યા છે અને પીલો નંબર એકથી પાંચમાં આજે પાલ સારા જોવા મળી રહ્યા છે. અને જો મિત્રો હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. જો ઓપ્શનર આવી ગયા છે, વેપારી ભાઈઓ આવી ગયા છે. આજે સૌથી પહેલાં ડૂમ નંબર એકમાં પિલો નંબર એકથી ચાલુ કરવામાં આવે છે. જો પહેલાં વકલનું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે. મિત્રો, જે ક્વોલિટી માલ છે તેના તો ભાવ મિત્રો ચૌદસો પ્લસના જોવા મળી જ રહ્યા છે. તો આપણે વિડીયોમાં આગળ જાણી લઈએ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
સત્તાવન ના બાર હો, તેર હો, તેર હો. પચાસ આવ્યો, પચાસ આવ્યો. માંદો થયો, મરે નહીં પણ માંદો થયો. સાડા બરોબર. પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, એના નથી એસી, પંચ્યાસી,
શું થયું સાહેબ? કોઈ નથી.
બાર પંચાસ,
તેરસો રૂપિયા પૂરા.
તેર હો, પાંચ, પાંચ, તેરસો એકમાં ભરત મામા.
તેરસો ને એક, સાડત્રીસ નંબર મગફળી છે, વજનમાં સારી છે. તેરસો એક, માઇનર ફોતરે ધૂળ છે. તેરસો એક,
બાર ઓને જોઈ લ્યો.
બારસો પૂરા, બારસો પૂરા થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી, બારસો પૂરા.
સાડા હજાર, સાડા હજાર, અમારે કઈ જોતું નથી ભાઈ, તમે રાખો. હજાર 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 લઈ જાદો.
એક હજાર પૂરા. ઓગણચાલીસ નંબર મગફળી ફૂલ ડંખ સાથે ને વજનમાં હળવી.
નો લિમિટ જ હોય પાર્ટી તો જો ભુવાની તમારી જોડે નો હોય લિમિટ લેવાની.
બારસો ને એક્યાસી, બારસો ને એક્યાસી ભાવ થયો છે. બીટી બત્રીસ છે, વજનમાં સારી છે થોડીક, બારસો એકાસી.
પચાસ હજાર પચાસ. મેં ભરતનામાં આવ્યા. શું વાંધો? પચીસ પચાસ છોકરાઓ પચીસ માં વળી ગયા. પંચાવન, સાઠ,
એમ જ હોય આમાં અત્યારે.
પાંચ, સિત્તેર, બે સાઠ લીધું રહી જાય.
અગિયારસો ને છાસઠ, ઓગણચાલીસ નંબર મગફળી વજનમાં હળવી.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, બાર એકતાલીસ.
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ થયો છે. જી વીસ છે, વજનમાં થોડીક હળવી, મીડિયમ ક્વોલિટી, બારસો એકતાલીસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કાંઈ ફેરફાર જોવા મળતો નથી. મિત્રો, જે બિયારણ ક્વોલિટી છે તેના જ ચૌદસો પ્લસના ભાવ થાય છે.